અરે કહો પ્રધાનજી,
સેલ્યુટ.
અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
ડાયમંડ વાહ વાહ, આવો. મહારાજાને ઘણી ખમા. કુંવર સાહેબ રજવાડમાં પધારી સ્વીકાર છે.
અરે પિતાના ચરણોમાં પુત્ર પ્રતાપના નમન. અરે કહો પિતાશ્રી, અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ તો એ જ છે બેટા કે પોકરણગઢથી ભૂદેવ આવ્યા છે. પોકરણગઢના રાજા અજમલ હેમની દીકરી સગુણા હેમના લીલુડા શ્રીફળ લઈને આવ્યા છે, એ તારે સ્વીકારવાના છે.
અરે નહીં નહીં પિતાશ્રી, વાત તો કદાપી ન બને, કારણ કે પોકરણ ગઢના રાજવી મહેલે આપણે વિશ્વના વેર એટલું જ નહીં પણ 22 22 વર્ષના બોલા, માટે વિળા શ્રીફળ તો પ્રતાપ કદાપી ન સ્વીકારે.
અરે ના બેટા પ્રતાપ, એ તો હું પણ જાણું છું બેટા, પણ પેલા આપણે દીકરી લેવું અને પછી વેર લેવું, તે માટે શ્રીફળ સ્વીકારી લ્યો.
અરે હા પિતાશ્રી, નથી જેની જેને તો ઝીણા એવા કે બઢિયાર કુર સામે ટકરી એવા, માટે વિળા શ્રીફળ લેવા ત્યાર છો.
પ્રધાનજી,
હું છે બોલો,
આ કોણ?
કોને બોલાવવાનું કીધું તું?
એલા ભાઈ સાહેબ, આપણે તો કુંવરની વાત હતી.
ત્યાં કુંવર છે, કઈ કપાન ગાડી વાળો નહીં.
તો પ્રધાનજી, અમારે એને જોવા પડે, કારણ કે અમારે દીકરી દેવી.
જી જોઈ લ્યો.
એમ
હવ
પ્રધાનજી, આમ છે તો રેડી ને
જી, બહુ હલાવવામાં એનું સેટિંગ વિખાઈ જાય.
આમાંય સેટિંગ
આ જોતાની ફર્નિચર કર્યું બધું.
એ વાત હસી છે. હે પ્રધાનજી, બીજું બધું તો ઠીક, પણ થોડોક વાંધો છે નાકમાં.
જી હેમાં કેમ નાક તો ન્યા જ હોય
એમ નથી કહેતો, નાક થોડુંક લાંબુ હોય એવું લાગે છે.
તો નાક લાંબુ, કુંવર નું નાક લાંબુ,
હા હા.
થોડુંક એવું કુંવર નું નાક કેવા પૂરતી લાંબુ છે.
તો પ્રધાનજી, હવે શું કરશું?
જી કરવાનું હોય શાંતિ રાખો, લગ્ન થાય એટલે સેન્ટરમાં આવી જાય.
એમ તો પ્રધાનજી, જેને તમારા મહારાજાને કહી દો કે મોરીચો આપણને ગમે છે.
જી કહી દઉં. બોલો વાજબી ભાવ.
અરે પ્રધાનજી,
જી મહારાજા, હું કપાસના વેમમાં હતો. એક મિનિટ. મહારાજાને ઘણી ખમા હોળે હોળ ઉતરી ગયું. આડો પાડો કદાચ મુરીચો આમ છે ને તેમ છે ને ઘડીકમાં થાય નહીં, બધું ઓકે છે. દાદા કહે છે કે મને મુરીચો પસંદ છે, આરે લેતા જાય.
ઘડી ખમજો, રિઝલ્ટ નથી આવ્યું.
અરે પ્રધાનજી, જો ભૂદેવનું કેવું એમ થતું હોય તો ભૂદેવને કહો કે લીલુડા શ્રીફળ ઝીલાવી દે.
જી કહી દઉં. એ કર દાદા, જો તમને કુંવર પસંદ હોય તો સાથોસાથ લીંબુ સુધારી ગયો.
એલા ભાઈ, લીંબુ નહીં કીધું હોય.
લીંબુનું જ મને પૂછતો.
તું પૂછતો હોય.
બાપુ તમે શું કીધું? સમજી ગયો, સમજી ગયો. તમને કુંવર પસંદ હોય તો સાથોસાથ લીલું શ્રીફળ સ્વીકારી ગયો. હું ઉતાવળમાં સમજો લીંબુ સુધારી ગયો.
એલા ભાઈ, અહીંયા હું અત્યારે લીંબુ ને કરવું?
મારે એમ કે બાપુને શરબત પીવું છે,
આ શાળાનું
તો બાપુ શાળાનું શરબત પીવે એવું થોડું છે.
ઈ વાત હાચી.
બરાબર, સ્વીકારી ગયો.